મોબાઈલ જોવાનું ચાલુ કરી દીધું હોય, જોઈ લો તમે, આ જોઈ લો. હવે આખો દિવસ મોબાઈલ જોઈશે. આ જુઓ.
સ્ત્રી ટુ જોઈએ.
શું પિક્ચર જોવા લે?
સ્ત્રી ટુ.
સ્ત્રી તું.
હા.
હવે આખો દાડી તમારો મોબાઈલ ચાલુ રહે ને? અરે.
યસ.
જો.
લાઈક કર દો, સબસ્ક્રાઇબ કર દો, સબસ્ક્રાઇબ કર દો, લાઈક કરો.
શું કરવાનું કહેવાનું?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ને સારો સપોર્ટ કરો.
શું કરવાનું?
સારો સપોર્ટ.
આમાં ગુડી બોલે, શું કરવાનું?
બતાડ્યો ફોટો આવ્યો, બતાડ્યો.
આવી ગયો ફોટો.
બતાડ્યો.
ઘરમાં ચા નાસ્તો ચાલુ થઈ ગયો છે, જો.
ચા પીવા આવો.
આ જોરદાર પાપડ હો.
અમદાવાદ નહીં.
તમે પતી ગયો.
આવો.
Hi guys.
ચા પીવા આવો.
તો ગાઈસ, એક્ટિવા સાફ કરીએ, જુઓ, બહુ સેપટ થઈ ગઈ છે. હવે જવાનું છે નોકરી અને આ લોકોને હવે અમદાવાદ નીકળવાનું હોય, નીકળવાની તૈયારી પણ હવે.
તો કાલ જાય.
ચમ કાલ લે? હા.
કાલ જાય.
નહીં જવું?
ગામડામાં રહેવું પડે.
એવું એમ? સિટીના માણસો છે. ઠાર પડ્યો છે, ઠાર. ઠાર વહેલા ખૂબ ઠાર પડે છે.
તમે બે જણા જોઈના તો તમારે ચડ્યું ચેડેથી જો.
ગાઈસ, લાઈક કરો, એવું કોક વિડીયો બનાવશે.
શું કરવાનું?
કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરો. શું કરો?
બોલે, મસ્ત બોલે.
હા?
અંદર હુઆ.
અંદર શું કહેવાનું પહેલાં કે?
કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો એવું કે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ના, ના, શું કહેવાનું?
બહુ સપોર્ટ કરો.
આમાં ગુડી બોલે, શું કહેવાનું?
મને તો નહીં આવે.
હાલ તો કહો, કીધું તું. શું કરવાનું?
લાઈક કરો કે.
તુલસી બહુ મોટી થઈ ગઈ, જુઓ, પોણી પાઇપ જેટલી મોટી કરી. અને ગાઈસ, અમારી એક્ટિવા વાળી.
ગુડીન તો ગિફ્ટ ગિફ્ટ.
સ્ટાફવાળાએ અમારી બેબીને ગિફ્ટ આપી છે, જુઓ.
પણ કાલે અમે પગ નહીં જોયા.
દોસ્તો, લાઈક કર દો.
તો ગાઈસ, મહેમાન ઘરે જાય છે અમદાવાદ. ગાઈઝ, હવે અમે દવાખાને જઈએ છીએ. ખાને ગાઈઝ, અમે દવાખાનામાં બતાવવા માટે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો.
જો ગુડી ચેવા મેલ્યા હે આપણી ગુડી.
એ જોઈ જીધે.
એ ઊંઘાઈ ગયા.
જો આગળ.
ગુંદકી ગુંદ ખાવા હે. ઓહો, ગુંદકી ખાવા હે તે ગુંદ ખવડાયો અને પછી
છે. જુઓ, આ છે દાળ અને રોટલી અને ભાત. તો હવે જમવાનું ચાલુ કરી દીધું. બધા જમી લીધું છે, મારે એકલાને બાકી છે. તો હું હવે જમી લઉં છું. તો ગાઈઝ, હવે રાતના વાગી ગયા છે 10 અને હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો ગુડ નાઇટ, ફરી મળીશું નવા બ્લોગ સાથે.